સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ Help In Gujaratiમાં. આજના વિડીયોમાં વાત કરીશું કે જો તમે HDFC બેંકનું ક્રેડિટ કાર્ડ કઢાવવા જાઓ છો તો ક્રેડિટ કાર્ડ કઢાવવાની સંપૂર્ણ પ્રોસેસ અને જરૂરી ડોક્યુમેન્ટ. તો જ્યારે પણ તમે ક્રેડિટ કાર્ડ કઢાવો છો તેની સંપૂર્ણ પ્રોસેસ કઈ છે તેની સંપૂર્ણ માહિતી અહીં આપવામાં આવેલી છે. સ્ટેપ બાય સ્ટેપ તમે વિડીયો જોઈને તમે ક્રેડિટ કાર્ડની તમે સંપૂર્ણ પ્રોસેસ જોઈ શકો છો. તો પહેલાં જોઈએ કે ક્રેડિટ કાર્ડ કઢાવવા માટે તમારી લાયકાત કેટલી હોવી જોઈએ. તો તમારી ઉંમર છે 21 વર્ષથી 60 વર્ષની વચ્ચે તમે આવતા હોય તો તમે ક્રેડિટ કાર્ડ કઢાવી શકો છો. બીજું, નોકરી અથવા તો વ્યવસાય કે નિયમિત માસિક આવક હોવી જોઈએ. તો તમારી જોડે કોઈ એવો ઇન્કમનો સોર્સ હોવો જોઈએ કે જે નિયમિત હોય, માસિક આવક તમારી હોય, તો તમારી જોડે નોકરી કે તો સારો બિઝનેસ હોવો જોઈએ. ત્યારબાદ છે સિબિલ સ્કોર તમારો 700થી વધારે હોવો જોઈએ. જે તમારો ક્રેડિટ સ્કોર છે એ 700થી વધારે હોવો જોઈએ. ક્રેડિટ સ્કોર છે એ 300થી 900 વચ્ચે હોય છે, એમાં જો તમારો 700 ને પ્લસ હશે તો તમે ક્રેડિટ કાર્ડ કઢાવી શકો છો. HDFC બેંકનું KYC કરેલું હોવું જોઈએ. તો HDFC બેંકમાં જે તમારું એકાઉન્ટ છે એમાં તમારું KYC કરેલું હોવું જોઈએ. જો તમારી જોડે આટલી લાયકાત હશે તો તમે HDFC બેંકમાંથી ક્રેડિટ કાર્ડ કઢાવી શકો છો. ત્યારબાદની પ્રોસેસ છે કે તમારે કાર્ડ પસંદ કરવાનું રહેશે. ક્રેડિટ કાર્ડના અલગ અલગ પ્રકાર હોય છે, એમાં તમારી જરૂરિયાત પ્રમાણે તમારે કાર્ડ કયું પસંદ કરવાનું છે એ તમારે જોવાનું રહેશે. તમારી જરૂરિયાત પ્રમાણે તમારે કયું કાર્ડ કઢાવવું જોઈએ એની માટે અલગથી એક વિડીયો બનાવેલો છે. આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં એ લિંક આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો કે તમારી પસંદનું તમારે કેવી રીતે ક્રેડિટ કાર્ડ કઢાવવું જોઈએ તમારી જરૂરિયાત પ્રમાણે. જો તમે વધારે શોપિંગ સાથે જોડાયેલા હોય અથવા તો તમારે વધારે રિવોર્ડ જોઈતા હોય તો તમારે money back plus credit card કઢાવવું જોઈએ. રેગેલિયા ક્રેડિટ કાર્ડ છે, તમે વધારે ટ્રાવેલિંગ કરતા હોય, લક્ઝરી લાઇફસ્ટાઇલ તમારી હોય તો તમારે રેગેલિયા ક્રેડિટ કાર્ડ કઢાવવું જોઈએ. જો ઓનલાઈન શોપિંગ અને કેશબેક માટે તમે હોય તો ઓનલાઈન વધારે તમે શોપિંગ કરો છો, જેમ કે ઈ કોમર્સ વેબસાઇટો જે પણ છે એના ઉપરથી તમે વધારે કોઈ પણ ખરીદી કરો છો તો તમારે મેલેનિયા ક્રેડિટ કાર્ડ કઢાવવું જોઈએ. જો તમે બિઝનેસ સાથે જોડાયેલા હોય તો તમારે બિઝનેસ કાર્ડ કઢાવવું જોઈએ. તો અહીંયા થોડા કાર્ડના પ્રકાર આપેલા છે જરૂરિયાત પ્રમાણે, તો તમારી પસંદનું તમારે ક્રેડિટ કાર્ડ કઢાવવું જોઈએ. તો અહીંયા ક્રેડિટ કાર્ડના અલગ અલગ ઘણા બધા પ્રકાર છે, એ તમારે જોવા હોય તો અહીંયા ક્લિક કરીને તમે ત્યાં જઈ શકો છો અને સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. હવે જોઈએ કે HDFC બેંકમાં ક્રેડિટ કાર્ડ કઢાવવાની પ્રોસેસ કઈ છે. તો તમે બે પ્રોસેસથી કઢાવી શકો છો, એક તો ઓનલાઈન પ્રોસેસથી અને એક ઓફલાઈન પ્રોસેસથી. ઓનલાઈન પ્રોસેસથી જો તમારે ક્રેડિટ કાર્ડ કઢાવવું હોય તો પહેલાં તમારે HDFCની ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું રહેશે. અહીંયા ક્લિક કરો લખેલું છે, ત્યાંથી તમે એ વેબસાઇટ પર જઈ શકો છો. આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આ લિંક આપેલી છે, ત્યાંથી તમે આ વેબસાઇટ પર પહોંચી શકો છો. એ વેબસાઇટ પર પહોંચી જશો ત્યાં તમને એક પ્રોડક્ટ નામનું ઓપ્શન જોવા મળશે, એની ઉપર તમે ટચ કરશો એટલે કાર્ડ ઓપ્શન જોવા મળશે. એની ઉપર તમે ટચ કરશો એટલે ક્રેડિટ કાર્ડ તમારે પસંદ કરવાનું રહેશે. જેવું તમે પસંદ કરી લેશો એટલે જે પણ તમે કાર્ડ કઢાવવા માંગો છો, અલગ અલગ ઘણા ક્રેડિટ કાર્ડના પ્રકાર હશે, એ તમારે પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ એપ્લાય નાવ જે બટન હશે એની ઉપર તમારે ટચ કરવાનું રહેશે. ત્યાં જે પણ ફોર્મ ખુલે છે એ તમારે વ્યવસ્થિત નામ, mobile number, email ID, PAN number છે એ વ્યવસ્થિત તમારે લખવાનું રહેશે.
જે પણ ડોક્યુમેન્ટ માંગ્યા છે, ડોક્યુમેન્ટની વાત આગળ કરીએ, જે પણ ડોક્યુમેન્ટ છે એ સ્કેન કરીને તમારે અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ ફોર્મ સબમિટ કરવાનું રહેશે. તો આટલી પ્રોસેસથી તમે એચડીએફસી બેંકમાં ક્રેડિટ કાર્ડ કઢાવી શકો છો. હવે જોઈએ, જો તમે ઓફલાઈન અરજી કરીને ક્રેડિટ કાર્ડ કઢાવવા માંગતા હોય તો તમારી જે પણ એચડીએફસી બેંકની જે પણ નજીકની શાખા છે ત્યાં તમારે જવાનું રહેશે. ક્રેડિટ કાર્ડ કઢાવવા માટેનું જે ફોર્મ છે એ તમારે માંગવાનું રહેશે. ત્યારબાદ છે બેંક અધિકારીની મદદ લઈ ફોર્મ ભરો. તો જે પણ તમે ફોર્મ લીધું છે ક્રેડિટ કાર્ડ કઢાવવા માટેનું એ વ્યવસ્થિત તમારે ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ જે પણ ડોક્યુમેન્ટ માંગ્યા છે એ તમારે એની સાથે જોડવાના રહેશે, જેમાં તમારે પાન કાર્ડ છે અને આધાર કાર્ડ તમારે ફરજિયાત જોડવાના રહેશે. રહેઠાણના પુરાવા માટે કોઈ પણ એક ડોક્યુમેન્ટ તમારે જોડવાનું રહેશે જેમાં તમારું વ્યવસ્થિત સરનામું લખેલું હોય. તમારી જે પગાર સ્લીપ છે, સેલેરી સ્લીપ છે એ પણ જોડવાની રહેશે. ઇન્કમ પ્રૂફ માટે તમારે કોઈ પણ એક ડોક્યુમેન્ટ તમારે જોડવાનું રહેશે. પાસપોર્ટ સાઇઝનો ફોટો પણ તમારે એ ફોર્મમાં જોડવાનો રહેશે. જો તમે ઓનલાઈન ક્રેડિટ કાર્ડ કઢાવતો હોય તો અહીંયા જે પણ ડોક્યુમેન્ટ છે એ બધા ડોક્યુમેન્ટ સ્કેન કરીને તમારે અપલોડ કરવાના રહેશે. અધિકારી ફોર્મ ચકાસી એપ્લિકેશન પ્રોસેસ કરશે. પછી જે પણ તમે ક્રેડિટ કાર્ડ કઢાવવાનું ફોર્મ અને ડોક્યુમેન્ટ જોડીને આપ્યા છે તે જ્યાં પણ અધિકારી હશે એ ચકાસે અને પછીની આગળની પ્રોસેસ કરશે. જો તમને ક્રેડિટ કાર્ડ મળવાપાત્ર હશે તો તમને ક્રેડિટ કાર્ડ મળી જશે. બેંકમાં અરજી થઈ ગયા પછી કઈ કઈ પ્રોસેસ થાય છે? બેંક તમારું એપ્લિકેશન વેરીફાઈ કરશે. જે પણ એપ્લિકેશન તમે આપી છે, અરજી આપી છે એને વેરીફાઈ કરશે. જે પણ તમારો સિબિલ સ્કોર છે 300થી 900 વચ્ચે હોય છે એ તમારો ચેક કરશે. જો 700થી વધારે તમારો સિબિલ સ્કોર હશે તો આરામથી તમને ક્રેડિટ કાર્ડ મળી જશે. ત્યારબાદ જો બધું યોગ્ય હશે તો 7થી 10 દિવસમાં તમારા સરનામા પર તમને જે ક્રેડિટ કાર્ડ તમે પસંદ કરેલું છે એ મોકલી દેવામાં આવશે અને તમારી ક્રેડિટ કાર્ડની લિમિટ છે ઈમેલ અને મેસેજ દ્વારા તમે ચેક કરી શકો છો. તો આટલી પ્રોસેસથી જે પણ બે પ્રોસેસ આપી છે, ઓનલાઈન અને ઓફલાઈન, તો આ બે પ્રોસેસથી તમે ક્રેડિટ કાર્ડ કઢાવી શકો છો. જો કોઈ પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ કરજો, હું આન્સર આપીશ. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.